જય માતાજી, કેમ છો બધા મજામાં? આપણે મલકોટનમાં પાછો નવો સ્ટોક આવી ગયો છે. જે બહેનોને જોતું હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો. આમાં કોઈમાં પલ્લું આવશે ને કોઈમાં પણ બ્લાઉઝ, બધામાં કોન્ટ્રાસ્ટ મેચિંગ છે બધામાં. એટલે બધામાં ખોલતી નથી, ખાલી દેખાડી દઉં છું. મસ્ત હલ્દી પીળો કલર છે, પટોળા પ્રિન્ટ છે ને બહુ મસ્ત છે ને મટીરિયલ એ બહુ મસ્ત છે. આનું આ બ્લાઉઝ છે. આ બ્લાઉઝ બધામાં કોન્ટ્રાસ્ટ મેચિંગ આવશે. મલકોટનની પ્રાઇસ રહેશે ચારસો રૂપિયા. એકદમ મસ્ત છે. વ્હાઈટ ને બ્લેક. ઓલા વખતે ઘણા બહેનો રહી ગયા હતા, પાછું રિપીટ થયું થોડુંક, તો જે બહેનો બાકી હોય ને કે જો આમાં પલ્લુ પણ સરસ છે અને બ્લાઉઝ પણ મસ્ત છે. આ છે પલ્લુ. પિંક ને બ્લેક, આ પણ મસ્ત છે. આમાં પલ્લુ પણ છે ને બ્લાઉઝ એ મસ્ત છે કોન્ટ્રાસ્ટ. મહેંદી કલર ને ચીકુ કલર એકદમ મસ્ત. આ એનું બ્લાઉઝ રહેશે, પલ્લુ પણ મસ્ત છે. રાણી ગુલાબી ને ગ્રીન ઢીંગલી વાળું, બ્લેક ને ચીકુ કલર, આ બે બહુ મસ્ત છે. પ્રિન્ટ પર ફ્લાવર વાળી ને મસ્ત છે. આની પ્રાઇસ ચારસો રૂપિયા રહેશે. મોર પીચ કલર અને મરૂન. બીટ કલર અને બાટલી કલર, બ્લેક ને મરૂન. આ એનું બ્લાઉઝ રહેશે પટોળા પ્રિન્ટનું ને બહુ મસ્ત છે. ગોલ્ડન, ગોલ્ડનમાં પલ્લુ પણ બહુ મસ્ત છે. કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ મરૂન પણ પહેરવું હોય ને તો પહેરી શકાય એવું મસ્ત છે. ફ્લાવર પ્રિન્ટ વાળું આખું છે આવી રીતના ને ઓફ વ્હાઈટ.
પર્પલ કલર, આ એનું બ્લાઉઝ રહેશે. શ્રી કલર, આ એનું પલ્લું રહેશે, બ્લાઉઝ રહેશે. મસ્ત. આમાં પલ્લું નથી પણ બ્લાઉઝ ને કલર એકદમ સોફ્ટ છે. હલ્દી કલર, મેથી પીળો છે ને બહુ મસ્ત છે. આનું બ્લાઉઝ છે ને ગ્રીન છે, એકદમ મસ્ત. પાટલો સાન પાટલીમાં જ આવી જાય, સાંધો છે ને એ પાટલીમાં જ આવી જાય ને એકદમ મોટી આવે. જે બહેનોને લેવું હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો. આ પણ મસ્ત છે, પલ્લુ પણ મસ્ત છે અને બ્લાઉઝ પણ મસ્ત છે આનું. ગ્રીન ને મરૂન પણ જોરદાર છે, પલ્લુ પણ છે આમાં. મસ્ત સાઈડ વાળું છે, એકદમ મસ્ત. કદાચ કેમેરા ને વિડીયામાં થોડોક ફેરફાર ડિફરન્સ લાગે કલરમાં, પણ મસ્ત છે. પર્પલ ને બીટ, મેથી પીળો કલર, બાટલી કલર ને ગુલાબી, એ આ કલર મરૂન એકદમ ડાર્ક. આ જે પ્રિન્ટમાં પાછું છે એકદમ મસ્ત. અને ચકલા પોપટ ને હાથીવાળું તો જાણે રિપીટ ટુ રિપીટ હાલે છે, અને બાંધણી બધું આ તો રિપીટ ટુ રિપીટ જ ચાલે છે.